નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ભારતીય જનતા પાર્ટીના એક ખેલની વાત કરવાના છીએ અને એ ખેલ એવો કે જે અમિત શાહે રાજ્યસભામાં ડોક્ટર આંબેડકરનું અપમાન કરી શકાય એવા જે શબ્દો ઉચ્ચાર્યા અને આખા દેશમાંથી જે ઉહાપો મચ્યો એને કઈ રીતે ઠારવો અને એમાં કોઈ શંકરાચાર્યને કઈ રીતે સામેલ કરવા એનો ખેલ કેવી રીતે રચાયો એની આપણે વાત કરવાના છીએ. જ્યોતિષ્પીઠના શંકરાચાર્ય 55 વર્ષીય સ્વામી અવિમુક્તેશ્વરાનંદજી મહારાજ, તમે આજકાલ એમને ખૂબ સાંભળતા હશો, કારણ કે રાજકીય ટિપ્પણો કરવા માટે ખૂબ જાણીતા છે. જાન્યુઆરીમાં અયોધ્યામાં અધૂરા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવા માટે માન્ય વડાપ્રધાને જે સંકલ્પ કર્યો હતો એની સામે જેમણે સૌથી પહેલા વિરોધ કર્યો અને ચારેય શંકરાચાર્યોની અધિકૃત પીઠના શંકરાચાર્યોએ એકી અવાજે કહ્યું કે અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ શકે નહીં. પણ નરેન્દ્ર મોદીને એવું હતું કે મારે 400 કે પાર જવું છે, એનડીએની 400 બેઠકો અને ભારતીય જનતા પાર્ટીની 370 બેઠકો લાવીને આ બંધારણને બદલી નાખવું છે, આંબેડકરવાદી બંધારણ બદલી નાખવું છે. ઘણી બધી બાબતો નરેન્દ્ર મોદી પોતે બોલતા નથી, આરએસએસ ના અધિકારીઓ બોલતા નથી, એકમેક કરતા વિરોધાભાસી વાતો કરે છે. પરંતુ 2024ની ચૂંટણી પૂર્વે ભારતીય જનતા પાર્ટીના મેમ્બર્સ ઓફ પાર્લામેન્ટ અને ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવારોએ ખુલ્લેઆમ કહ્યું હતું કે અમારે બંધારણ બદલવું છે, એટલા માટે અમારે 400 બેઠકો જોઈએ છે. અને આ દેશમાં એક માહોલ રચાયો.
કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે રચેલું અને બંધારણ સભાના વિદ્વજનોએ, આઝાદીના લડવૈયાઓએ જે બંધારણને માન્યતા આપી હતી, એ બંધારણને મોદી શાહ બદલી નાખવા માંગે છે, એ તો ન જ ચલાવી શકાય. અને ભારતીય જનતા પાર્ટી 240માં સમેટાઈ ગઈ. બહુમતી 272 થાય, પણ કાવા દાવા CBI, enforcement directorate, income tax, NIA, આ બધા જે ભારતીય જનતા પાર્ટીના મિત્ર સંગઠનો છે, જે ખરા અર્થમાં તો ઇન્ડિપેન્ડન્ટલી કામ કરવા જોઈએ, પણ નરેન્દ્ર મોદી નચાવે એમ નાચવા માટે એ કૃત સંકલ્પ છે. એ બધાને આધારે ફરીને એકવાર ત્રીજી વાર નરેન્દ્ર મોદી વડાપ્રધાન બન્યા. પણ અયોધ્યા ડિવિઝનની પાંચે પાંચ લોકસભા બેઠકો, એટલે અયોધ્યાનું રામ મંદિર જ્યાં છે એ ફૈઝાબાદ બેઠક સહિતની અયોધ્યા ડિવિઝનની પાંચે પાંચ બેઠકો ભારતીય જનતા પાર્ટી હારી ગઈ, એ તમે બધા જાણો છો. ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીને 80માંથી 75 બેઠકો મળશે એવું ડીંગ હાંકનાર અમિત શાહ, એમની પાર્ટીને માત્ર 33 બેઠકો મળી. અને સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસ એ સૌથી વધારે બેઠકો સાથે લોકસભે આવે છે. 10 વર્ષ પછી લોકસભામાં વિપક્ષના નેતાને સત્તાવાર રીતે એ હોદ્દો મળે છે અને લોકસભામાં વિપક્ષના નેતા તરીકે રાહુલ ગાંધી આરૂઢ થાય છે. નરેન્દ્ર મોદીની બરાબર સામે રાહુલ ગાંધી બેસે છે અને નરેન્દ્ર મોદીને જેનો ડર લાગ્યા કરે છે એ રાહુલ ગાંધી છે, કારણ કે રાહુલ ગાંધી એ નરેન્દ્ર મોદીને સામે આંખમાં આંખ મિલાવીને એ સાચી વાત કહી શકે છે. મુશ્કેલી એ છે કે ભારતીય જનતા પાર્ટીના અંધભક્તો અને ભક્તગણે જે અપપ્રચારનો માહોલ, વોટ્સઅપ યુનિવર્સિટીનો માહોલ જે રચ્યો છે, એમાં જે મોદીનો વિરોધ કરે એ કૉંગ્રેસી, જે મોદીનો વિરોધ કરે, નીતિઓનો વિરોધ કરે, પણ રાષ્ટ્રના હિતની વાત કરે, સાચી વાત કરે, એ કોંગ્રેસી. આ એક ફોર્મ્યુલા ઊભી કરી છે એમણે. પણ એ લોકો ભૂલી જાય છે કે આ દેશની આઝાદી જો કોઈએ અપાવી હોય તો એ ગાંધી, નહેરુ, સરદાર, મૌલાનાના નેતૃત્વમાં કોંગ્રેસે અપાવી છે. અને ભારતીય જનતા પાર્ટીના પૂર્વસૂર્યો, એમના આરાધ્ય પુરુષ ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી અને સ્વાતંત્ર્યવીર ગણાતા સાવરકર એ તો અંગ્રેજોની સાથે ગોઠવણ મુજબ મોહમ્મદ અલી ઝીણા, પાકિસ્તાનના રાષ્ટ્રપિતા મોહમ્મદ અલી ઝીણાની સાથે સરકારો ચલાવતા હતા, સંયુક્ત સરકારો ચલાવતા હતા અને અત્યારે રાષ્ટ્રવાદના સર્ટિફિકેટ વહેંચે છે. આ વાત લોકો સુધી પહોંચી ગઈ છે. અને તમને ખ્યાલ છે કે અવિમુક્તેશ્વરાનંદજી મહારાજના ગુરુ એટલે કે દ્વારકાની શારદા પીઠના અને જ્યોતિષપીઠના, બદ્રીની જ્યોતિષપીઠના શંકરાચાર્ય રહેલા સ્વરૂપાનંદ સરસ્વતીજી, એમને પણ કોંગ્રેસી ગણાવવામાં આવતા હતા. એ જ રીતે અવિમુક્તેશ્વરાનંદજી મહારાજને પણ કોંગ્રેસી શંકરાચાર્ય ગણાવવામાં આવે છે, જ્યારે કારણ કે ખુલ્લેઆમ બોલે છે કે આરએસએસ અને ભારતીય જનતા પાર્ટી વાળાઓએ બનાવટી ફેક શંકરાચાર્યો પેદા કર્યા છે, એમના કયા ગરા શંકરાચાર્યો પેદા કર્યા છે. પણ આ દેશમાં માત્ર ચાર જ ઓફિશિયલ શંકરાચાર્યો છે. ઓફિશિયલ શંકરાચાર્યો દ્વારકા, બદ્રીનાથ એટલે કે જ્યોતિષપીઠ, દ્વારકાની શારદાપીઠ, પુરી અને શૃંગેરી. આ ચાર સિવાયની કોઈ પીઠ એ અધિકૃત પીઠ નથી, પણ ઘણા બધા શંકરાચાર્યો પેદા થયેલા છે. કાંચી કામકોટીના શંકરાચાર્યનું પોલિટિકલ ક્લાઉટ ખૂબ છે, એ તમે જાણો છો. પણ આદિ શંકરાચાર્યે જે સ્થાપેલી આ ચાર જ શંકરાચાર્યોની પીઠ છે અને એ અધિકૃત ગણાય છે.
સ્વરૂપાનંદ સરસ્વતીને પણ કૉંગ્રેસી શંકરાચાર્ય ગણાવાતા હતા, પરંતુ ભારતીય જનતા પાર્ટી વાળાઓ પણ એમના ચરણમાં વંદના કરતા હતા, કારણ કે એમને ખબર હતી કે શંકરાચાર્યને કારણે વોટ પણ મળી શકે છે, લોકોમાં સંદેશ જાય છે. અવિમુક્તેશ્વરાનંદજી મહારાજે ખુલ્લેઆમ કહ્યું કે અયોધ્યામાં અધૂરા રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા ન કરી શકાય. પુરીના શંકરાચાર્યએ કહ્યું, શૃંગેરીના શંકરાચાર્યએ કહ્યું, દ્વારકાના શંકરાચાર્યએ કહ્યું કે અધૂરા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ન થઈ શકે અને નરેન્દ્ર મોદીએ એનો દુષ્પરિણામ પણ ભોગવવું પડ્યું કે અયોધ્યા ડિવિઝનની ચારેય પાંચેય બેઠકો લોકસભાની એ ભારતીય જનતા પાર્ટી હારી ગઈ. હવે આ શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદજી એ વારંવાર એમણે કહ્યું કે ભાઈ, અમે કઈ નરેન્દ્ર મોદીના વિરોધી નથી, અમારે રાજકારણ સાથે સંબંધ નથી, પણ ધર્મ કારણ સાથે સંબંધ છે, અને એ સાચી વાત કહેતા રહ્યા અને એટલા માટે એમને કૉંગ્રેસી શંકરાચાર્ય ગણાવી દેવામાં આવતા હતા. પરંતુ આ શંકરાચાર્ય જરા બળબોલા છે, એ ક્યારે શું બોલશે કંઈ કહેવાય નહીં, જોખમી છે, કારણ કે ઘણી વખતે ગુસ્સામાં આવીને નિવેદનો કરે છે. એમણે ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવાની જે ઝુંબેશ આદરી, એ ઝુંબેશમાં એમને અરુણાચલ પ્રદેશની ભારતીય જનતા પાર્ટી અને નાગાલેન્ડની ભારતીય જનતા પાર્ટીએ એમને ત્યાં પ્રવેશબંધી ફરમાવી અને કહ્યું કે અમારા ખોરાકમાં છે ને એ તો ગોમાંસ એ અમારી પારંપરિક ખાદ્ય પદ્ધતિ છે, ખાનપાન છે. અને અવિમુક્તેશ્વરાનંદજી મહારાજને ભારતીય જનતા પાર્ટીના શાસનવાળા રાજ્યોની અંદર, ઈશાન ભારતના એ રાજ્યોમાં પ્રવેશવા પર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો. એ તમે બધા જાણો છો, કારણ કે આપણે એના વિશે બહુ સ્પષ્ટપણે, અધિકૃતપણે, દસ્તાવેજી રીતે એની વાતો કરી હતી. અને મેં કહ્યું કે ક્યારેક વિદેશથી પણ કેટલાક મિત્રોએ આપણને એના દસ્તાવેજો માંગ્યા ત્યારે આપણે દસ્તાવેજો પૂરા પાડ્યા હતા કે ભારતીય જનતા પાર્ટી ગોહત્યાની સમર્થક છે, અને ગોહત્યાની સમર્થક ના હોય તો એને રાષ્ટ્રભરમાં છે ને ગોહત્યા, ગોવંશ હત્યા પર પ્રતિબંધ લાદી દેવો જોઈએ, એવો આપણે આગ્રહ રાખીએ છીએ.
અવિમુક્તેશ્વરાનંદજી મહારાજને પ્રતિબંધિત શાને માટે કરવામાં આવ્યા? અને નરેન્દ્ર મોદીના શાસન દરમિયાન બીફનો એક્સપોર્ટ કેમ વધી રહ્યો છે? પ્રશ્નો થવાના. ગોવાની અંદર ભારતીય જનતા પાર્ટીનો મુખ્યમંત્રી એવું કેમ કે છે કે ગોમાંસ લાવીને હું સારું, જો ઓછું પડશે તો બાજુના રાજ્યમાંથી લઈ આવીશ? કેરળની અંદર માલ્યાપુરમમાં ભારતીય જનતા પાર્ટીનો હિન્દુ ઉમેદવાર એમ કેમ કે છે કે મને જીતાડો, હું તમને સારી ક્વોલિટીનું ગોમાંસ આપીશ, ઉપલબ્ધ કરાવીશ? પ્રશ્ન આ છે. સાચી વાત બોલો તો તમે કૉંગ્રેસી. સાચી વાત બોલવાનો સંકલ્પ આ દેશની સમગ્ર પ્રજાએ લેવાની જરૂર છે. એને માટેના સંઘર્ષની પણ તૈયારી રાખવી પડે એમ છે, કારણ કે બંધારણની રક્ષા કરવાની ખૂબ જરૂર છે. અને આ અવિમુક્તેશ્વરાનંદજી મહારાજ એ અમદાવાદમાં આવે ત્યારે ડોક્ટર તોગડિયાના સમર્થક એવા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના ચુનીભાઈ વાઘેલા અને નીરજ વાઘેલાના ઘરે પગલા કરે છે. મને ખબર નથી કે ડોક્ટર તોગડિયા એ આરએસએસ ના સરસંઘ ચાલક ડોક્ટર મોહનજી ભાગવતને મળીને આવ્યા પછી એમણે પણ નરેન્દ્ર મોદીની વેલમાં બેસવાનું નક્કી કર્યું છે કે કેમ, એ મને ખ્યાલ નથી. પણ આ અવિમુક્તેશ્વરાનંદજી મહારાજે નરેન્દ્ર મોદીને અને અમિત શાહને અનુકૂળ એવા નિવેદનો કરવા માંડ્યા છે, એટલા માટે મને છે ને એના વિશે શંકા જરૂર ઉપજે છે. સાચી વાત જાણવાની અપેક્ષા રાખું છું, પણ અવિમુક્તેશ્વરાનંદજી મહારાજે જે વાત કરી છે, શંકરાચાર્યજીએ, એ કાશીમાં એમણે કહ્યું છે, નરેન્દ્ર મોદીના મત વિસ્તારમાં કહ્યું છે કે 10 साल के लिए दिया गया था आरक्षण, 78 साल बाद भी लोग जूझ रहे हैं आरक्षण के लिए। નરેન્દ્ર મોદીએ ઈડબ્લ્યુએસ નું આરક્ષણ એ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની અપેક્ષા 50% પર સીમિત કરવાની હતી, એ છતાં એને બંધારણ સુધારો 103 લાવીને 10% આર્થિક રીતે નબળાઓને અનામત આપવાનું નક્કી કર્યું, એટલે કે ઉજળિયાતોને આપવાનું નક્કી કર્યું. એટલે એના વિશે એ બોલતા નથી, પણ સુપ્રીમ કોર્ટના નિવૃત્ત જજ જસ્ટિસ રોહિંગ્ટન નરીમાન એમ કહે છે કે આ બંધારણીય સુધારો એ બંધારણની તોહીન કરવા જેવો છે.
અને આપણે ત્યાં એક આખો વર્ગ છે કે જે બંધારણની અંદર અનામતની જે જોગવાઈ છે એનો વિરોધ કરનારો છે, અને પાછો એમને ખપે પણ છે અનામત. મને બતાવો કે કઈ કોમ્યુનિટી અનામતથી વંચિત છે? કારણ કે EWS માં તમામ સમાજો આવી જાય છે, કહેવાતા ઉજળિયાત સમાજો તમામ, તમામે તમામ. અને એટલા માટે હું કહું છું કે આ અનામત, મોદીએ કહ્યું હતું, સરસંઘચાલક મોહનજી ભાગવતે બિહારની ચૂંટણી પહેલા એકવાર કહેલું કે અનામતની સમીક્ષા થવી જોઈએ અને ત્યાં ભારતીય જનતા પાર્ટી હારી ગઈ હતી. એના પછી મોદીએ કહ્યું હતું કે યાવત ચંદ્ર દિવાકરો આ રહેશે, હું બેઠો છું, કોઈ પણ સંજોગોમાં અનામતને હું દૂર નહીં થવા દઉં. પણ અત્યારે અમિત શાહ ભીંસમાં છે, ભારતીય જનતા પાર્ટી ભીંસમાં છે, ત્યારે કઈ ખેલ એવો રચાયો છે કે શંકરાચાર્ય, જ્યોતિષ્પીઠના શંકરાચાર્યે અનામત વિશે એમણે છે ને નિવેદનો કરવા માંડ્યા છે ને એમણે કહ્યું છે કે કાં તો આંબેડકર નિષ્ફળ ગયા છે એના વિશે કહે છે, અને પાછા એમ કહે છે કે આરક્ષણ તો 10 વર્ષ માટે હતું. આ પણ એક જુઠ્ઠાણું છે. મને લાગે છે કે શંકરાચાર્યજીના મોઢે આવું જુઠ્ઠાણું એ શોભતું નથી મારી દ્રષ્ટિએ, કારણ કે અનુસૂચિત જાતિ આયોગ જે છે, રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગ, એના જે અધ્યક્ષ છે કિશોર મકવાણા, એમણે એક પુસ્તિકા લખી છે જેનો મેં અગાઉ પણ ઉલ્લેખ કરેલો છે. જ્યારે સુમિત્રા મહાજન લોકસભાના સ્પીકર ગાંધીનગરમાં આવીને સ્પીકરોની પરિષદમાં એમ કહે છે કે અનામત તો 10 વર્ષ માટે જ આપવામાં આવી હતી, ત્યારે એ વખતે પણ અમે આ કોટ કર્યું હતું અને અમે માનીએ પણ છીએ કે રાજકીય અનામત જે છે, લોકસભા અને વિધાનસભામાં જે અનામત બેઠકો છે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની, આદિવાસી અને દલિતની, એ 10 વર્ષ માટે હતી, પણ એને સતત લંબાએ કરે છે. પણ હવે તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પુત્ર પ્રકાશ આંબેડકર, પૌત્ર એડવોકેટ પ્રકાશ આંબેડકર પણ આ રાજકીય અનામતને ખતમ કરવાની વાત કરે છે, એના માટે ઝુંબેશ ચલાવે છે. પરંતુ સરકારી નોકરીઓ અને શિક્ષણમાં અનામત, એને માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કોઈ મર્યાદા બાંધી નહોતી, સમય મર્યાદા બાંધી નહોતી. એટલે શંકરાચાર્યને મોઢે જે વાત કેવડાવવામાં આવી છે એ ભારતીય જનતા પાર્ટીના લોકો અને RSS ના લોકો એમની જે વિચારધારા છે એ વાત એમના મોઢે કેવડાવવામાં આવી છે. એટલે મને શંકા પડે છે કે ડોક્ટર તોગડિયા સરસંઘચાલક ડોક્ટર મોહનજી ભાગવતને મળીને આવ્યા પછી વાયા ચુનીભાઈ વાઘેલા કદાચ શંકરાચાર્યને મોઢે આ વાત કેવડાવી હોય તો મને બહુ આશ્ચર્ય નહીં થાય.
એક આખું ડાયવર્ઝન આવશે, કારણ કે એક તર આંબેડકર ફેલ ઝાલે અથવા આંબેડકરવાદી, આંબેડકર નિષ્ફળ ગયા કે આંબેડકરવાદી નિષ્ફળ ગયા, શંકરાચાર્યના મોઢે આ વાત કહેવામાં આવી છે કાશીમાં, વારાણસીમાં. એનો અર્થ એ થયો કે આંબેડકરની વિરુદ્ધની આખી જે ઝુંબેશ છે એ શંકરાચાર્યની વિરુદ્ધમાં એ ઝુંબેશ ડાયવર્ટ કરવાની આ એક કોશિશ હોય તો મને બહુ આશ્ચર્ય નહીં થાય. તમારે વિચારવાનું છે. અને બીજું, એ કૉંગ્રેસી ગણાવાયેલા ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ અવિમુક્તેશ્વરાનંદજી મહારાજને કૉંગ્રેસી શંકરાચાર્ય ગણાવ્યા હતા અને એ જ કોંગ્રેસ ઉપર વાર કરતા હોય, કોંગ્રેસ જ્યારે કે ઝુંબેશ ચલાવી રહી છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બચાવમાં, અને એને ડાયવર્ટ કરવા માટે તો પેલું બે સાંસદો ઉપર રાહુલ ગાંધી એ કરેલો કહેવાતો બનાવટી ઓફકોર્સ એ આખો એક કેસ ઊભો કરવામાં આવ્યો, છતાં પણ એ આખું પોકળ છે, ફેક છે, એ સાબિત થઈ ગયું છે. ભલે એ સીસીટીવી કેમેરાની એ આપતા ન હોય, વિગતો જાહેર ન કરાતી હોય સત્તાવાર રીતે, પણ હવે લોકો સમજી ગયા છે કે આ બધું સ્ટન્ટ હતું અમિત શાહને બચાવવા માટેનું, ભારતીય જનતા પાર્ટીને બચાવવા માટેનું. અને હવે આંબેડકરવાદીઓ અથવા આંબેડકરને જે આરાધ્ય માને છે એ બધા એ આ શંકરાચાર્ય પર તૂટી પડશે, જે શંકરાચાર્ય કૉંગ્રેસી શંકરાચાર્ય ગણાય છે. આ ગેમ તમે સમજો છો? તમે ન સમજો તો પછી કંઈ કહેવાનો અર્થ નથી. પણ આ ગેમ એ એક નેરેટિવ સેટ કરવા માટે યોજવામાં આવેલી હોય એવું વધુ લાગે છે અને અત્યારે એની ખૂબ ચર્ચા છે. અમે તો એના ઉપર ખૂબ રિસર્ચ કરી છે અને આ બાબત અવિમુક્તેશ્વરાનંદજી પાછા એમ કહે છે કે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી આદિત્યનાથ, યોગી આદિત્યનાથ અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી મોહન યાદવ એ જય શ્રી રામ અને જય શ્રી કૃષ્ણના બયાન જે આપે છે એનાથી એ સંમત છે. એટલે કે હવે શંકરાચાર્યએ પલટી મારી છે કે શું, એ પણ એક પ્રશ્ન છે. શંકરાચાર્ય શું કહેવા માંગે છે? શંકરાચાર્યની ભૂમિકા બદલાઈ છે? કારણ કે આ બધા જ અખબારોમાં જે અહેવાલો આવ્યા છે એ પ્લાન્ટ અહેવાલો છે.
એવું પણ નથી, કારણ કે શંકરાચાર્યને મોઢે આ શબ્દો બોલાઈ રહ્યા છે એ આપણે જોઈ શકીએ છીએ. પણ મને લાગે છે કે ગોઠવણ એવી કરવામાં આવી છે કે આ શંકરાચાર્યને, કૉંગ્રેસી શંકરાચાર્યને આંબેડકરની વિરુદ્ધમાં એમને ધરી દેવા એવી યોજના હોય એની શક્યતા વધારે લાગે છે. આંબેડકર ફેલ યા આંબેડકરવાદી શંકરાચાર્યને 78 સાલ સે જારી આરક્ષણ પર ઉઠાયા સવાલ. એટલે અત્યારે જે આરક્ષણ ઉપર સવાલ ઉઠાવે, આંબેડકર ઉપર સવાલ ઉઠાવે, એની વિરુદ્ધમાં એક ઝુંબેશ શરૂ થઈ જાય એ વાત આની અંદર પ્રતિપાદિત થઈ રહી છે. અને જો કે હું એમ માનું છું કે અવિમુક્તેશ્વરાનંદજી એ દલિત વિરોધી નથી. મારી પાસે એમનો એક ઇન્ટરવ્યુ છે અને એ અધિકૃત ઇન્ટરવ્યુ છે, એમાં એમ કે છે કે આ દલિત કો મંદિર કા પૂજારી હોના ચાહીએ. એમને એક ઇન્ટરવ્યુમાં પૂછવામાં આવ્યું તો એના જવાબમાં છેલ્લે હું આટલું વાંચી લઉં છું જવાબ. मंदिर का नियम यह है कि जो संस्था मंदिर को बनाती है वही तय करती है कि पुजारी कौन होगा, यानी मंदिर के संस्थापक ही ये तय करते हैं, जो नियम स्थापन के समय से तय होता है उसी का आगे भी पालन होता है। अपने देश में भी कई ऐसे मंदिर हैं जिनके पुजारी दलित हैं, जिनके पुजारी दलित हैं। સ્વામીને એમની સામે કોઈ જ વાંધો હોય એવું નથી. સ્વામી જન્મે બ્રાહ્મણ રહ્યા, શંકરાચાર્ય. પણ તમને ખ્યાલ હશે કે આપણે ત્યાં સ્વામી સચ્ચિદાનંદના આશ્રમમાં જે મંદિર છે એ મંદિરમાં પણ જે પૂજારી એમણે નક્કી કરેલા છે એ દલિત પૂજારી છે. સ્વામી સચ્ચિદાનંદ ક્રાંતિકારી સંત ગણાય છે, પણ એમને ત્યાં એક ક્રાંતિના એક ભાગરૂપે જ દલિત સંત, દલિત પૂજારી છે. ત્યારે હું જ્યારે ગયો તો એમને ત્યાં, ત્યારે તો એ દલિત પૂજારીની વાત થયેલી. પછી અત્યારે કયા પૂજારી છે એ મને ખ્યાલ નથી, પરંતુ સ્વામી સચ્ચિદાનંદને દલિત પૂજારી સામે કોઈ વાંધો નથી. પણ શંકરાચાર્યને પણ દલિત પૂજારી સામે કોઈ વાંધો નથી એવું હું માનું છું, કારણ કે એમણે ઇન્ટરવ્યુમાં આ વાત કહી છે. પણ મને લાગે છે કે શંકરાચાર્યની આ વાત, આંબેડકર વિશેની વાત, અનામત વિશેની વાત, એને છે ને આખો એક જુદો પલટો આપીને ભારતીય જનતા પાર્ટીને બચાવવાની કોશિશ કરવામાં આવે એવું મને લાગી રહ્યું છે. કારણ કે આ બધા ભારતીય જનતા પાર્ટી, આરએસએસના જે બધા એજન્ડા હોય છે એ બહુ જ સિક્રેટ એજન્ડા કામ કરે છે.
છુપા એજન્ડા કામ કરે છે. તમે બધા સમજો તો સારું. આજે આટલી વાત, ફરી મળીશું આવતીકાલે રાતે 9 વાગે, કારણ કે આપણા મોટા ભાગના દર્શકોએ એવું કહ્યું છે કે અમને રાતે 9 વાગે તમને સાંભળવા છે, એટલે આપણે 9 વાગે હાજર થઈ જઈશું. નમસ્કાર.